નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બોટ દુર્ઘટના મામલે મોટા સમાચાર. વડોદરાના હરણી તળાવમાં બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન સ્વીકારી દીધી છે. હાઈકોર્ટે ગૃહ સચિવને આ મુદ્દે એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા માટે કહ્યું છે. તલસ્પર્શી તપાસ સાથેનો આ રિપોર્ટ ઓગણત્રીસ જાન્યુઆરી સુધીમાં રજૂ કરવાનો આદેશ છે. જણાવી દઈએ કે ગત ગુરુવારે બનેલી બોટ દુર્ઘટનામાં ચૌદ બાળકો સહિત બે શિક્ષકોના પણ મોત થયા હતા. આ કેસમાં પોલીસે અત્યાર સુધીમાં છ આરોપીની અટકાયત કરી છે અને પોલીસ તેમની પૂછપરછ પણ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે પણ પાકિસ્તાનને આ ચીજોની નિકાસ કરે છે ભારત. ભારત અને પાકિસ્તાન વચ્ચે સંબંધો બહુ સારા નથી. પાકિસ્તાન અવારનવાર ભારતમાં આતંકવાદી મોકલે છે. આથી ભારત સરકારે પાકિસ્તાન સાથેનો વેપાર બંધ કરી દીધો છે. જો કે કેટલીક મહત્વની બાબતોમાં વ્યવહાર હજુ પણ ચાલુ છે, જેમાં કપાસ, ટામેટા, ડુંગળી, તેલીબિયા, કાચી ખાંડ, ચાયપત્તી, કોફી, મસાલા, કેરી, કેળા, જામફળ, નારંગી, દ્રાક્ષ અને સફરજનનો સમાવેશ થાય છે, જે ભારતથી પાકિસ્તાન મોકલવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રેશ થયેલું વિમાન ભારતનું નથી. એક વિમાન ક્રેશ થયું હતું. અફઘાનિસ્તાનના બદખ્શાન વિસ્તારમાં આ ઘટના બની હતી. ક્રેશ થયેલું વિમાન એર એમ્બ્યુલન્સ હતી. ભારતના નાગરિક ઉડ્ડયન વિભાગે જાણકારી આપી છે. વિભાગે કહ્યું છે કે આ વિમાન થાઇલેન્ડથી મોસ્કો જઈ રહ્યું હતું. તે લાંબા અંતરની મુસાફરી કરી શકતું નથી, તેથી ભારતના ગયા એરપોર્ટ પર તેમાં ફ્યુઅલ પુરાવ્યું હતું. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના મીડિયાના અહેવાલ હતા કે આ વિમાન ભારતનું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના જહાંગીરપુરામાં આવેલા તાપી આરતી ઘાટ પર બે લાખથી વધુ દીવા પ્રગટાવીને દિવાળી જેવો માહોલ ઉજવવામાં આવ્યો હતો. આ ભવ્ય દીપોત્સવ અયોધ્યાના રામ મંદિરને લઈને યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. બીજી તરફ તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે ભગવા રંગથી શણગારવામાં આવ્યું હતું. રાજ્યના અનેક ગામડાઓને ફૂલોથી પણ શણગારવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.